નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હા અયોધ્યા રામ મંદિરને લઈને એક દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કેનેડા દ્વારા મળેલા આ સમર્થનને કારણે ખાલિસ્તાનીઓમાં એટલી હિંમત આવી ગઈ છે કે હવે તેઓ અયોધ્યામાં રામ મંદિરને નિશાન બનાવવાની સીધી ધમકી આપવા લાગ્યા છે. ખાલિસ્તાની આતંકવાદી સંગઠન શીખ ફોર જસ્ટિસના ચીફ ગુણવંતસિંહ પુણે હવે હિન્દુઓની આસ્થાનું મોટું કેન્દ્ર અયોધ્યા રામ મંદિરને પણ હુમલાની ધમકી આપી છે. ત્યારે મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે પુનઃ એક વિડીયો જારી કરીને કહ્યું છે કે અયોધ્યાના રામ મંદિરમાં 16 અને 17 નવેમ્બરના રોજ હિંસા થશે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ત્યારે પુણે આ વિડીયો કેનેડાના બ્રેમ્પટનમાં રેકોર્ડ કર્યો છે. વિડીયોમાં પુણે કેનેડાના હિન્દુ શાસક ચંદ્ર આર્યન પણ ધમકી આપવામાં આવી છે. આ વિડીયોમાં રામ મંદિરની સાથે અનેક ત્યારે બીજા હિન્દુ ધાર્મિક સ્થળોને વિરુદ્ધ હિંસા ભડકવાની આપવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.